Hey guys, welcome to G P S C only. G P S C ઓનલીમાં તમારું ભવ્ય સ્વાગત છે. ગુજરાતના મેળાઓ, જેટલે ભાઈ મેળાઓ છે તે બધા મેળા આમાં અંદર સમાવેશ કરી લેવામાં આવે છે. જે તમારે અવારનવાર પ્રિલિમ પરીક્ષા હોય અથવા તો મુખ્ય પરીક્ષા હોય તેમાં અવારનવાર ક્યાંક ને ક્યાંક તમને પ્રશ્ન આનો જોવા મળે જ છે. તો જેટલા બી મેળાઓ છે ઇમ્પોર્ટન્ટ, જે ગવર્મેન્ટ સોર્સિસમાં આપેલા છે તે બધા અહીંયાનો સમાવેશ કરી દેવામાં આવે છે. આ વિડીયો જોશો એટલે તમારે બીજો બાર કોઈ પણ વિડીયો અથવા તો બુક રેફર કરવાની જરૂર રહેશે નહીં મેળાઓ માટે. અને આ જે ગુજરાતના મેળાઓ છે તે તમારું જીએસ વન જે પેપર છે તેમાં સાંસ્કૃતિક વારસામાં કવર થશે અને આમાં તમારે બીજી કઈ બુક વાંચવાની રહેશે તે પણ અહીંયા તમને જણાવવામાં આવશે. તો આની પીડીએફ તમે ડાઉનલોડ કરવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે આ વિડીયોની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો અને તે જ રીતે આપણા દરેક વિડીયોની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તો શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ જોઈએ તો જીપીએસસી ક્લાસ વન ટુ જે પ્રિલિમિનરી એક્ઝામ છે તેમાં જીએસ વનમાં જે સિલેબસ છે તેમાં ખમાં સાંસ્કૃતિક વારસો આપે છે, તેમાં દસ પોઈન્ટો છે, તેમાં ગુજરાતના મેળાઓ પણ આપેલા છે. ત્યાર પછી આગળ જઈએ તો જીપીએસસી ક્લાસ વન ટુમાં મેન્સ એક્ઝામમાં જે જીએસ વન પેપર આવે છે તેમાં સિલેબસમાં ખ છે, તેમાં સાંસ્કૃતિક વારસો છે, તેમાં ગુજરાતનો જે સાંસ્કૃતિક વારસો તે પણ છે, તેમાં પણ મેળાઓ આપેલા છે. તો આ રીતે અવારનવાર તમારે મેળાઓ પ્રિલિમ અને મુખ્ય પરીક્ષામાં પૂછાતા રહેતા હોય છે. તો હવે પ્રશ્ન એક થાય કે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો આપણે તૈયાર કરવો છે એક્ઝામ માટે, તો તેના માટે શું વાંચવું છે? તો તેના માટે અહીંયા જે બુક રેફર કરી છે તે તમે વાંચો છો એટલી તમારે ગુજરાતના સાંસ્કૃતિક માટે ઇનફ છે. પહેલું તો તમારે જીસીઈઆરટી ધોરણ દસની સામાજિક વિજ્ઞાનના વિષયની પ્રકરણ એકથી સાત તેટલા તમારે સાંસ્કૃતિક વારસા માટે કરવાના રહેશે. આ ફર્સ્ટ તમારું સ્ટેપ રહેશે. આ તમારે પતે ત્યાર પછી ગુજરાતની લોક સાંસ્કૃતિક એક પુસ્તક છે અને પબ્લિશર છે ગ્રંથ નિર્માણ બોર્ડ અને તેના લેખક છે ડૉક્ટર હસુતાબેન સોદાણી. આમની બુક ખૂબ જ સરસ છે, તે પણ તમે વાંચી શકો છો સાંસ્કૃતિક વારસા માટે. ત્યાર પછી તે પતે પછી તમે ગુજરાતના લોક સાંસ્કૃતિક વિરાસત, જેના લેખક છે જોરાવરસિંહ જાદવ, જેમને હમણાં જ પદ્મ પુરસ્કાર પણ એનાયત થયો છે અને તે પબ્લિશર છે ગુજરાતી માહિતી ખાતું. આ બુક તમે વાંચશો તો ખૂબ જ ડિટેલમાં આપેલું છે અને ખૂબ જ સારી એવી છે, નોલેજ અંદર ભરપૂર આપેલું છે અને તેમાંથી પણ વધારે પડતું પૂછાતું રહેતું હોય છે. તો એક છે હસુતાબેન સોદાણી અને જોરાવરસિંહ જાદવ. આ બે બુક પતી જાય પછી તમે ત્રીજી બુક વાંચી શકો છો, ગુજરાતની સાંસ્કૃતિક ઇતિહાસ તેરસો ચારથી અઢારસો અઢાર, લેખક છે નવીનચંદ્ર આચાર્ય, ગ્રંથ નિર્માણ બોર્ડ. આ પણ એક ઇમ્પોર્ટન્ટ બુક છે તમારા સાંસ્કૃતિક ઇતિહાસ માટે. તો આટલી બુક તમે વાંચશો તો તમારો મોટાભાગનો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો કવર થઈ જશે. અને જે ગ્રંથ નિર્માણની પુસ્તક છે તે તમે ઓફિશિયલ વેબસાઇટ પરથી તેની ખરીદી શકો છો, ત્યાં પણ તમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ આપે છે તે. તો આ અહીંયા જે પીડીએફ છે તેમાં લિંક આપેલી છે, ત્યાં તમે જશો એટલે તમને બધી લિસ્ટ જે બુકની છે તે તમને જોવા મળશે અને તમે તે બુક ખરીદી શકો છો.
આગળ જઈએ હવે તો મેળો. તો મેળો એટલે શું થાય? તો જે માનવ હૃદયના ઉલ્લાસનું મોંઘેરું પર્વ એ મેળો કહેવાય છે. મેળો તે ત્રણ વસ્તુનું ત્રિવેણી સંગમ છે. એક તો ભક્તિ, ત્યાર પછી શક્તિ અને તેનું સૌંદર્ય, જે સ્થળ છે તેનું સૌંદર્ય. આ ત્રણેયનું જે ત્રિવેણી સંગમ છે તેને મેળો કહેવાય છે. જે મેળા હોય છે તે મોટાભાગે ત્રણ જે ઋતુ છે તેના રંગે તેના ભાગ પાડવામાં આવે છે. તો ઋતુના રંગે તેના ત્રણ ભાગ પાડ્યા છે. પહેલું જે ચોમાસું છે તે, અને ચોમાસાના જેટલા બી મેળાઓ છે તે મોટાભાગે સ્થાનિક જગ્યાએ રાખવામાં જ આવે છે. કેમ કે ચોમાસાની ઋતુ હોય છે, વરસાદ પડતો હોય છે, જે લાંબા અંતર કાપીને મેળા એટેન્ડ કરવા જવાના હોય છે, પરંતુ ચોમાસામાં પાણી ક્યાંક ભરાઈ જાય છે, એટલા માટે મોટાભાગે સ્થાનિક જગ્યાએ જ મેળા રાખવામાં આવે છે. તો ચોમાસાની ઋતુમાં શ્રાવણ અને ભાદરવા માસમાં જે મેળા ભરાય છે તેમાં પૂર્ણિમા અને અમાસમાં જે દિવસોમાં સૌથી વધુ મેળા ભરાતા રહેતા હોય છે. બીજા હોય છે ઓક્ટોબર અને નવેમ્બરમાં જે ચોમાસાનો પાક પતી ગયો છે તેની લણણી, ત્યાર પછી જે તેમાંથી કમાણી થઈ છે તે અને મેળો માણવા માટે જે પૈસા આવ્યા છે તે, તો તેમના માટે સૌથી સારામાં સારો સમય હોય છે. કેમ કે ખેડૂતોને પાકલી લણણીના પૈસા પણ આવે છે અને થાકેલો જે થાક હોય છે તે પણ ઉતારવા માટે મેળો સૌથી સારામાં સારી જગ્યા છે. ત્યાર પછી ફેબ્રુઆરીથી એપ્રિલ જે રવિ પાક છે તેની લણણી પતી ગયો છે અને મેળો તે માણવા માટે ખૂબ જ સારું સ્થળ રહે છે. તો આ રીતે મેળા વિશે છે. આગળ હવે જઈએ તો ગુજરાતના લોકમેળાની વાત કરીએ તો ગુજરાતમાં લોકમેળા અલગ અલગ રીતે ભરાતા રહેતા હોય છે. જેમ કે ધાર્મિક રીતે ભરાતા છે, અમુક પ્રસંગો કે માન્યતા પ્રમાણે પણ મેળા ભરાતા રહેતા હોય છે. પછી આ તમને પૂછી શકે કે મેળાનું મહત્ત્વ શું છે? તો મેળાનું મહત્ત્વ ઘણું બધું છે, એને અમુક શબ્દોમાં આપણે સમાવી ન શકીએ તો પણ અહીંયા જોઈએ કે મેળાનું મહત્ત્વ, તો મેળાનું સૌથી ઇમ્પોર્ટન્ટ મહત્ત્વ છે કે હળવું અને મળવું. કેમ કે તમે મેળામાં જશો તો જાત જાતના લોકો આવશે, અલગ અલગ ધર્મના, અલગ અલગ જાતિના લોકો આવશે અને બધા જ ભેગા થશે એક જ જગ્યાએ. તો એ ખાસ વાત છે મેળા વિશે. ત્યાર પછી છે બિન સાંપ્રદાયિકતા. ત્યાર પછી છે માનવ માનવ વચ્ચેનો જે ભેદ છે તે દૂર કરે છે આપણો મેળા. ત્યાર પછી જે સ્થાનિક લોકો હોય છે તેમને આર્થિક રીતે મદદરૂપ પણ થાય છે મેળાઓ. કેમ કે જે સ્થાનિક લોકો હોય છે એમના ત્યાં લોકો બહાર બહારથી આવે છે વિદેશથી, અને ત્યાર પછી તે મેળામાં ત્યાંની વસ્તુઓ ખરીદે છે અને પછી તે તેમના ઘરે લઈ જાય છે. તો તે સ્થાનિક લોકોના જે આર્થિક રીતે પણ તેની વસ્તુઓ લોકો ખરીદીને તેમને આર્થિક રીતે પણ સહકાર આપી શકે છે. ત્યાર પછી જે મેળો છે તે જીવનનો ખરો આનંદ મનાવવામાં આવે છે. જેમ હમણાં જ આપણે વાત કરી કે ખેડૂતો પૈસા કમાઈ લે પછી તેમનો ખરો આનંદ જે થાકેલા હોય છે તે થાક મેળામાં જ દૂર થાય છે. ત્યાર પછી જે આધ્યાત્મિક હોય છે તેની આનંદની પણ અનુભૂતિ તે મેળામાં જ થાય છે. અને બીજી એક અહીંયા ઇમ્પોર્ટન્ટ વાત છે કે જીવન પસંદગીની, તે પણ એક મેળાનો જ પાર્ટ છે. જેમ કે લાડી ખેંચવી, તેમાં એક પ્રેમી યુગલ હોય છે, તેમાં જે છોકરો હોય છે તે પ્લાનિંગ દ્વારા જ જે છોકરી હોય છે તે મેળામાંથી તેને ઉપાડી જાય છે અને ત્યાર પછી જે છોકરીના પરિવાર લોકો હોય છે તે અને છોકરાના પરિવાર લોકો હોય છે તે તે બંને એકબીજાને પ્રેમ સંબંધમાં બાંધે છે અને લગ્ન કરાવે છે. તો આ હોય છે લાડી ખેંચોઈ. તો આ રીતે ઘણી બધી તેનું મહત્ત્વ છે મેળાનું. પછી બીજો પ્રશ્ન આવે છે કે મેળા ક્યાં ક્યાં ભરાય છે? તો મેળા ઘણી બધી જગ્યાએ ભરાય છે. તેમાં નદીઓ હોય છે ત્યાં ભરાય છે, તળાવ હોય છે ત્યાં ભરાય છે, જે સાગર હોય છે તેના કાંઠે ભરાતા રહેતા હોય છે, પછી જે ડુંગર હોય છે તેની તળેટીમાં ભરાતા રહેતા હોય છે. આગળ વાત કરીએ તો ગુજરાતના લોકમેળાની, તો ગુજરાતમાં વર્ષ દરમિયાન પંદરસો કરતાં પણ વધારે મેળાઓ ભરાતા રહેતા હોય છે. તેમાં મોટે ભાગે ધાર્મિક સાથે સંકળાયેલા છે. તેમાં જોવા જઈએ તો ત્રણસો પચાસ ભગવાન શંકરજીના મેળા છે, ત્રણસો કૃષ્ણજીના મેળા છે, માતાજીના એકસો નેવું મેળા છે, મુસ્લિમ પીરોના એકસો પંચોતેર મેળા છે. પછી જે હોળી ધૂળેટીના તે તહેવારો આવે છે તેના પંચ્યાસી મેળા છે અને હનુમાનજીના એકાવન મેળા છે. આ રીતે અલગ અલગ મેળાઓ મળીને ટોટલ વર્ષમાં પંદરસો જેટલા મેળા આપણે ભરાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન આવે કે આદિવાસીઓના મેળા. તો આદિવાસીઓના મેળા ઘણા બધા છે. તેમાં ગુજરાતમાં વાત કરીએ તો માણેકનાથ, મગર, ખેરમાળ, ગલદેવરો, ગોળ ગધેડા, દાન મહોડી, વડોદી તવાર, વાંછોડી વાંછડી, ડાંગ દરબાર, પૂરી પકોડી, ચાડિયા મેળો જે પંચમહાલ, વડોદરા અને ભરૂચ જિલ્લામાં હોળીના પછી ભરાય છે. પછી રંગપંચમી અને ઇન્દ્ર મેળો, આ બધા આદિવાસી મેળા ખૂબ જ પ્રચલિત છે. ત્યાર પછી હવે એક પછી એક આપણે મેળા જે ઇમ્પોર્ટન્ટ છે તે જોતા જઈએ. તો પહેલો છે તરણેતરનો મેળો, જે એક્ઝામમાં અવારનવાર પૂછાતો રહેતો હોય છે. મેળામાં તમારે ત્રણ વસ્તુ યાદ રાખવી પડશે. પહેલું તો તે ક્યારે ભરાય છે તે, એટલે કે જે ગુજરાતી કેલેન્ડર મુજબ ક્યારે, કયા મહિનામાં અને કઈ તારીખે ભરાય છે તે. બીજો પ્રશ્ન કે ક્યાં ભરાય છે, એક તો તે જગ્યા અને તેનો જિલ્લો, તે તમારે યાદ રાખવું જ પડશે. તો પહેલું છે તરણેતરનો મેળો. આ તમે અહીંયા જોઈ શકો છો, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં. તો તરણેતરનો મેળો ભાદરવા સુદ ત્રણ, ચાર અને પાંચે ભરાય છે. ક્યાં ભરાય છે? તો સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢમાં તે ભરાય છે અને ત્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તરણેતરના મેળાની વાત કરીએ તો એક વાત જ નિરાલી છે. તો તરણેતરનો મેળો તો ત્યાં દંતકથા પણ આવેલી છે, જેમ કે જ્યાં પાંડવપુત્ર અર્જુનને જે દ્રૌપદી હતા તેમને વરમાળા પહેરાવી હતી તે, પછી જે અર્જુને મત્સ્યવેધ કર્યો હતો તે, અને જે સ્વયંવર યોજાયો હતો તે પણ આ જ સ્થળે યોજાયો હતો તેવું કહેવામાં આવે છે. એક દંતકથા છે. અહીંયા તમે જોઈ શકો છો કે રંગબેરંગી ઘેરાવદાર જે અહીંયા ભરત ભરેલી જે છત્રીઓ છે તે અહીંયા લાવવામાં આવે છે અને ખૂબ જ આકર્ષક ધરાવે છે. ત્યાર પછી અહીંયા રાત્રિ આમાં ખાણીપીણી હોય છે અને એકબીજાને બધા ભેગા મળે છે અને મેળાનો એક અનેરો આનંદ જ આવે છે. અહીંયા જે સોરઠની યુવતીઓ છે તે રંગબેરંગી ઘેરાવદાર ઘાઘરા અને ઓઢણા પહેરે છે અને જે સુંદર ભરેલી છત્રીઓ પણ આવે છે અને ખાણીપીણી તો આખી રાત એ રાત ચાલતું રહેતું હોય છે. ત્યાર પછી અહીંયા બીજી વાત જોઈએ તો કોળી, કાઠી, ભરવાડ અને અન્ય સ્ત્રી તે ચમકદાર વસ્ત્રો પહેરીને આવે છે, જે એક અલગ દેખાઈ આવે છે.
નેક્સ્ટ વાત કરીએ તો બીજું છે વૌઠાનો મેળો. વૌઠાનો મેળો એક આમ વિશેષ કહી શકાય છે. પહેલું તો જોઈએ કે ક્યારે ભરાય છે, તો તે ભરાય છે કાર્તિકી પૂર્ણિમાના દિવસે. બીજો પ્રશ્ન કે ક્યાં ભરાય છે, તો અમદાવાદ જિલ્લામાં ભરાય છે અને તેમાં તાલુકો પૂછે તો ધોળકા તાલુકામાં ભરાય છે. બીજો પ્રશ્ન તમને અહીંયા પૂછાય છે કે તે જે કાર્તિકી પૂર્ણિમાએ ધોળકા તાલુકાએ ભરાય છે ત્યાં સાત નદીનો સંગમ આવેલો છે, તો તે સાત નદીમાં જે નામો છે તે અવારનવાર પૂછાતા રહેતા હોય છે, તો તે તમારે નામો યાદ રાખવા પડશે. તો તે સાત નદી આ પ્રમાણે છે: સાબરમતી, હાથમતી, મેશો, માઝમ, વાત્રક, ખારી, શેઠી. આમાંથી તમારે એક્ઝામમાં સાત નદીમાંથી તમને ઓપ્શનમાં ચાર નદી પણ આપી શકે છે અથવા તો સાતે સાત નદીના આપી શકે છે અને બીજી બે ત્રણ નદી એડ કરશે અને તમને પૂછી શકે છે કે સપ્તસંગમમાં કઈ કઈ નદી આવેલી છે. તો આ રીતે આમાંથી અવારનવાર પ્રશ્નો પૂછાતા રહેતા હોય છે. તે યાદ રાખવા માટે એક વસ્તુ છે કે સાબરમતી અને હાથમતી, તો અહીંયા મતી મતી તેવા બે છે, સાબરમતી અને હાથમતી. ત્યાર પછી અહીંયા મતીનો મ, તેના પછી પાછા બે આવે છે મ વાળા, મેસો અને માઝમ. આ રીતે યાદ રાખી શકો છો. પહેલું સાબરમતી, હાથમતી, તો મતી મતી અને પછી મ પરથી મેસો અને માઝમ. ત્યાર પછી બીજા ત્રણ તમારે યાદ રાખવા પડશે, વાત્રક, ખારી અને શેઠી. તો આ રીતે તમારે ગમે તેમ મારી મચોડીને યાદ તો રાખવું જ પડશે, કેમ કે એક્ઝામમાં અવારનવાર આ પ્રશ્ન પૂછાતા રહેતા હોય છે. અને અહીંયા શું થાય છે, તો અહીંયા તમે જોઈ શકો છો આ જે ચિત્ર છે તેમાં અહીંયા ગધેડા છે અને અહીંયા જે ઊંટો હોય છે તેમની મોટી ગુજરી ભરાતી રહેતી હોય છે અને તેની લેવેચ થતી રહેતી હોય છે. અને અહીંયા સારામાં સારા ગધેડા, ઊંટ તે કયા કયા છે તેની અહીંયા વહેંચણી થતી રહેતી હોય છે. અને અહીંયા કાર્તિકી પૂર્ણિમાએ મેળો ભરાય છે, પરંતુ પંદર દિવસ પહેલાં જ લોકો અહીંયા આવી જાય છે અને પછી કાર્તિકી પૂર્ણિમાએ ડૂબકી લગાવે છે જે સપ્તસંગમ છે ત્યાં અને પવિત્ર થાય છે અને તેના પંદર દિવસ પછી પણ મેળો ચાલતો રહેતો હોય છે. આ રીતે તમે જોશો તો અહીંયા જે ગધેડા ઊંટની લેવેચની મોટી ગુજરી પણ ભરાય છે. આગળ વાત કરીએ તો શામળાજીનો કાળિયા ઠાકોરજીનો મેળો એ ક્યારે ભરાય છે? તો કાર્તિક દેવઉઠી અગિયારસથી પૂર્ણિમાએ ભરાય છે. તે ક્યાં ભરાય છે? તો અરવલ્લીમાં શામળાજી જે મેશ્વો નદીના કિનારે આવેલું છે ત્યાં ભરાય છે. શામળાજી, તો શામળાજીને બીજું પણ એક નામ છે, તેમનું નામ છે કાળિયા બાવાજી પણ તરીકે પણ તેમને ઓળખવામાં આવે છે. આ તમને અહીંયા મંદિર દેખાય છે તે છે શામળાજીનું અને તે આવેલું છે મેસો નદીના કિનારે. અહીંયા મુખ્યત્વે જે ગરાસિયા કોમ છે તેમના લોકો વિશેષ અહીંયા જોવા મળે છે અને લોકો દૂર દૂરથી અહીંયા ચાલીને લોકો આવતા રહેતા હોય છે અને આ મેળાને અટેન્ડ કરે છે. શામળાજી કાળિયા ઠાકોરજીનો મેળો. ત્યાર પછી બીજો એક મેળો છે ભવનાથ મહાદેવનો મેળો, જે શિવરાત્રિનો મેળો તરીકે પણ ઓળખાય છે. અહીં તમને દેખાય છે આ છે જુનાગઢમાં ગિરનારની જે તળેટીમાં દામોદર કુંડ આવેલું છે ત્યાં. અને આ ક્યારે ભરાય છે? તો મહાવદ તેરથી ચાર સુધી ભરાય છે. હવે અહીંયા વાત કરીએ તો નાગાબાવાઓના ઝુંડ અહીંયા આવતા રહેતા હોય છે અને અહીંયા આહિર અને મેર લોકોનું વિશેષ આસ્થાનું આ સ્થાન છે. અને અહીંયા આ સ્થળે મુચકુંડ, ભર્તુહરી અને ગુરુદત્તની ગુફાઓ પણ આવેલી છે. તો આ તમને અહીંયા ગિરનારની તળેટીમાં આવેલું છે તે પૂછી શકે છે અને દામોદર કુંડ ત્યાં આવેલું છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો ડાકોરનો માણેકઠારી પૂનમનો મેળો, તે પણ ખૂબ જ ફેમસ છે. તે ક્યાં ભરાય છે? તો આસો સુદ પંદરે ત્રણ દિવસ સુધી ચાલે છે અને તે ડાકોર ખેડા જિલ્લામાં ભરાય છે. અને જે વૈષ્ણવોના મોટા તીર્થમાંનું એક છે તે. અને જે રણછોડ છે તો તેમને રણછોડ કેમ કહેવાય છે? કેમ કે જે મથુરામાં જરાસંઘને અઢાર વખત હાર આપી હતી અને ત્યાર પછી કાલયવન જે મથુરા પર ચડી આવ્યા હતા અને તે જ રીતે જે યાદવના સંહારને અટકાવવા માટે મથુરાનું જે મેદાન હતું રણ મેદાન, તેમને છોડીને કૃષ્ણ ભગવાન આવ્યા હતા દ્વારકામાં, એટલા માટે તેમને કહેવાય છે રણછોડ, એટલે કે રણ છોડીને આવ્યા હતા એટલા માટે. બીજી એક અહીંયા જે ડાકોરમાં વાત છે ભક્ત બોડાણાની. કૃષ્ણ ભગવાન તો દ્વારકામાં હતા, તો દ્વારકાથી તેમને અહીંયા ડાકોરમાં કેવી રીતે ભક્ત બોડાણો લાવ્યો તે તમે તમારા કોઈ વડીલજનો હોય, માતા પિતા હોય, દાદા દાદી હોય, તેમને તમે એક વખત પૂછજો એટલે તમને સરસ મજાની એક વાર્તા કહેશે. અને જે ભક્ત બોડાણો છે અને ત્યાં એક ગોમતી તળાવ પણ આવેલું છે, જે ડાકોરનું મંદિર છે ત્યાં સામેજની સાઈડ જ. અને જ્યાં મેળો ભરાય છે પૂનમનો મેળો, તે ત્યારે સવા લાખ રૂપિયાનો મુગટ તેમને પહેરાવવામાં આવે છે અને લાખો લોકો ત્યાં દર્શનાર્થી તરીકે આવે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો આ છે મંદિર અને અહીંયા છે ગોમતી તળાવ. આ પણ તમને પૂછાય છે કે ગોમતી તળાવ ક્યાં આવેલું છે, તો તે ડાકોરમાં આવેલું છે. નેક્સ્ટ માધવરાયનો મેળો. માધવરાય તે પણ કૃષ્ણ ભગવાન સાથે સંકળાયેલું છે. તે ક્યાં ભરાય છે? તો ચૈત્ર સુદ નોમથી પાંચ દિવસ ચાલે છે અને તે પોરબંદર જિલ્લામાં માધવપુર ખાતે ભરાય છે. માધવપુર હવે કેમ ઇમ્પોર્ટન્ટ છે? તો માધવપુરમાં શ્રી કૃષ્ણ ભગવાન જે સ્વયં રૂકમણીજીની વિનંતીથી તેમનું અપહરણ કરી તે મંદિરમાં પરણ્યા હતા. તેથી જે માધવપુર છે ત્યાં પાંચ દિવસ ચાલે છે, તેમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે, પછી જાન એક કાઢે છે, જાનમાં બધા જોડાય પણ છે અને આ રીતે ધામધૂમથી કૃષ્ણ ભગવાનના દર વર્ષે લગ્ન કરવામાં આવે છે અને આ મેળાનો એક અનેરો ઉત્સવ ત્યાં યોજાતો રહેતો હોય છે. તો આ લાસ્ટ યર ગુજરાત ગવર્મેન્ટ દ્વારા બહાર પાડવામાં આવ્યું હતું અને એક અનેરું એક ઉત્સવ પણ ઉજવવામાં આવ્યો હતો. નેક્સ્ટ સાતમો છે મેઘરાજાની છડીનો ઉત્સવ. આ એક મેળો છે અને ઉત્સવ પણ છે જે ભરાય છે શ્રાવણ વદ નોમે અને જે ભરાય છે ભરૂચમાં. અને આ કહેવાય છે કે આખા સમગ્ર ભારતમાં કદાચ ક્યાંય મેઘરાજાનો આવો ઉત્સવની પ્રણાલિકા નથી. હવે અહીંયા આગળ વાત કરીએ તો અહીંયા આગળ થોડું ડિટેલમાં જઈએ તો જે છપ્પને દુકાળ પહેલો હતો એની પહેલાં પણ એક મોટો દુકાળ પડ્યો હતો. તેમાં જે યાદવ વંશના ભાઈ નામની પેટા જ્ઞાતિ છે તેમના લોકોએ શું કર્યું તો અષાઢી અમાસની રાત્રિએ મેઘરાજાની માટી એક બનાવી અને તેમની પ્રતિમા બનાવી તેની પૂજા કરી અને ત્યાર પછી તેમને પ્રસન્ન ન થયા અને પછી તેમના જ્ઞાતિઓના જે વૃદ્ધો હતા, વડીલો હતા, તેમના દ્વારા એક પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે ચોવીસ કલાકમાં વરસાદ નહીં વરસે તો તલવારથી પ્રતિમાનું ખંડન કરીશું. અને ત્યાર પછી જે યોગાનુસાર એ જ દિવસે વરસાદ વરસ્યો ખૂબ જ સારો એવો, અને ત્યારથી જ દર વર્ષે આ મેળો ઉજવાય છે. અને કહેવાય છે કે શ્રાવણ વદ નવમે છડીનો ઉત્સવ ઉજવાય છે, જેમાં ભરૂચના ભોયવાડાના ઘોઘારાવના મંદિરમાંથી મેઘરાજાની સવારી ઘોડા પર નીકળે છે. અહીંયા જે ફોટો દેખાય છે તે અહીંયા સવારી આખી નીકળે છે તેમની. અને પછી તેમને શ્રાવણ વદ દસમની સાંજે મેઘરાજાની મૂર્તિ છે તેમનું વિસર્જનનો પણ વરઘોડો કાઢી જે મૂર્તિ છે તેને નર્મદામાં પધરાવવામાં આવે છે. તો આ છે મેઘરાજાની છડીનો ઉત્સવનો એક મેળો, તેના વિશેનો ઇતિહાસ. નેક્સ્ટ આઠમો રૂપાલની પલ્લીનો મેળો. આ પણ એક વિશેષ છે અને આમાં શું ખાસ વાત છે તે જોઈએ. પહેલાં તો ક્યાં ભરાય છે? તો દર વર્ષે નવરાત્રિમાં ભરાય છે. ક્યાં? તો રૂપાલ ગાંધીનગરમાં. ગાંધીનગરથી તમે પંદર વીસ કિલોમીટર જશો એટલે ત્યાં રૂપાલ આવેલું છે ગામ, ત્યાં ભરાય છે. અને અહીંયા દેવી વરદાયી માતાની પલ્લી ભરાય છે. પલ્લી એટલે કે આ તમે જોઈ શકો છો તે પલ્લી છે. અહીંયા જે પલ્લી હોય છે ત્યાં અહીંયા આગ હોય છે અને આગમાં પછી અહીંયા ઘી નાખવામાં આવે છે. લોકો અહીંયા દૂર દૂરથી ઘી અહીંયા નાખવા આવે છે અને અહીંયા કરોડો રૂપિયાનું ઘી આપવામાં આવે છે. હવે અહીંયા એક વિશેષ વાત તમને જાણીને નવાઈ લાગશે કે અહીંયા આજે ફોટો દેખાય છે, અહીંયા આજે ટેન્કરમાં ભરેલું છે તે ઘી છે. અને અહીંયા બીજી વાત કે અહીંયા આજે નીચે જમીનમાં તમને દેખાતું હશે કે વરસાદ વરસે છે, પરંતુ આ વરસાદ નથી. આ જ્યારે રૂપાલની પલ્લીનો મેળો ભરાય છે ત્યારે તે રસ્તામાં આ રીતે ઘીની નદીઓ વહે છે. અને ઘી એ વસ્તુ એવી છે કે તમારા કપડામાં ચોંટે તો કપડામાં ચોંટી જશે, ત્યાર પછી તેને ધોશો તો પણ તેનો ડાઘ નહીં જાય. પરંતુ ભગવાનની શ્રદ્ધા કે તમે જે માનતા હોય તે રીતે અહીંયા જે રૂપાલની પલ્લીનો મેળો ભરાય છે ત્યારે જે ઘીની નદીઓ વહે છે ત્યારે અહીંયા તમે જોઈ શકો છો આ ભાઈ અહીંયા આ રીતે ઘી અહીંયા બધું કલેક્ટ કરે છે, પરંતુ આ ભાઈના જે કપડામાં ઘી ચોંટ્યું છે અને તમને સાદા પાણીથી પણ આ જે કપડાં ધોશે તો પણ તે ડાઘ જતો રહેશે. તો એક શ્રદ્ધાનો વિષય છે. આગળ વાત કરીએ તો ગોળ ગધેડાનો મેળો, આ પણ એક વિશેષ છે. ક્યાં ભરાય છે? તો હોળી ધૂળેટી પછી પાંચ કે સાત દિવસે ભરાય છે અને બે જગ્યાએ અહીંયા આપેલું છે, જીસીઆરટીમાં અલગ અલગ આપેલું છે અને ગ્રંથ નિર્માણ બોર્ડમાં પણ અલગ આપેલું છે. એટલે એમસીક્યુમાં તમારે શું આપ્યું છે તે પ્રમાણે તમારે ટીક કરવાનું રહેશે. એક છે ગરબાડા દાહોદમાં અને બીજા છે પંચમહાલના આદિવાસી લોકો, તે લોકો ગોળ ગધેડાનો મેળો ભરાય છે. અહીંયા હવે શું હોય છે તે એક ઇન્ટરેસ્ટિંગ વાત છે, તે હવે જોઈએ. તો આ રીતે એક અહીંયા આડો અને ઊભો એક વાંસનો માચડો અહીંયા બનાવવામાં આવે છે.
ત્યાર પછી અહીંયા ઉપર ગોળની પોટલી એક બાંધી દેવામાં આવે છે અને આજુબાજુ અહીંયા તમે જોશો નીચે ત્યાં આજુબાજુ સ્ત્રીઓના હાથમાં લાકડી હોય છે અને તે લાકડી લઈને જે સ્ત્રીઓ હોય છે તે ઢોલના તાલે નૃત્ય કરતા રહેતા હોય છે અને ગીતો પણ ગાતા રહેતા હોય છે. આ જે નૃત્યમાં બે ત્રણ પુરુષો, છોકરાઓ જે પણ હોય તે લોકો તેમને ચકમા દઈને પછી અહીંયા ઉપર ચડવાની કોશિશ કરતા રહેતા છે અને તે જે સ્ત્રીઓ છે તે તેમને તે જ લાઠીથી મારે છે અને પછી તેમને નીચે પડવાની કોશિશ કરે છે. અને આમાં જે સ્ત્રીઓ છે તેમને ચકમા દઈને ફાઇનલી કોઈ સારો એવો છોકરો ઉપર ચડીને જે ગોળ છે તે ગોળની પોટલી પછી લઈને પછી બધાને પ્રસાદ તરીકે પણ આપે છે. અને આ રીતે જે બી છોકરો અહીંયા નીચે આવે છે પછી તે બધાને પ્રસાદ વહેંચે છે અને તે જ રીતે તે છોકરો તે પછી આગળ જઈને તે તેની પસંદગીની જે છોકરી હોય છે તેની સાથે તે લગ્ન જીવન પણ આગળ ગુજારે છે અને આ રીતે સ્વયંવર પણ એક બની જાય છે. અને અહીંયા ગોળ ગધેડાનો મેળો કેમ કહેવાય છે? કેમ કે અહીંયા ગોળ વેચવામાં આવે છે તે અને ગધેડાનો માર તેને સહન કરવો પડ્યો છે, એટલા માટે ગોળ ગધેડાનો મેળો કહેવાય છે. અને આ રીતે અહીંયા સ્વયંવર પણ બની જાય છે. છેલ્લો જોઈએ તો દસમો શાહ આલમ અને સરખેજનો મેળો. તો એકસો પંચોતેર જે મુસ્લિમ મેળાઓ ભરાય છે તેમાં સૌથી વધુ ત્રણ જગ્યાએ ભરાય છે, અમદાવાદ, ભરૂચ અને સુરતમાં. હવે આજે શાહ આલમ અને સરખેજનો મેળો તે ક્યાં ભરાય છે? તો સંત સ અહમદ ખા ખટ ગંજબખ્શ સાહેબના કબરની પાસે જે તળાવ છે તેના કાંઠે ભરાય છે. અને ચૌદસો પંચાવનમાં તેમનું અવસાન થયું હતું, તે તેમની કબર જે સરખેજમાં સુંદર તળાવને કાંઠે જ બંધવામાં આવી હતી. અને શાહ આલમનો સુપ્રસિદ્ધ સંત શાહ આલમની યાદમાં તેમનો મેળો યોજાય છે. અને ચૌદસો પંચોતેરમાં મોહમ્મદ બેગડાની દરબારીઓએ આ સંતની સ્મૃતિમાં અહીં એક ભવ્ય કબર બંધાવી છે. આ તમે જોઈ શકો છો, અહીંયા સરખેજનો રોજો આવેલું છે. ખૂબ જ સરસ અહીંયા નકશીકામ પણ કરવામાં આવેલું છે. અમદાવાદમાં રહેતા હોય તો તમે અહીંયા જઈ શકો છો. હવે બીજા ઇમ્પોર્ટન્ટ મેળા, તો આ ટેબલ છે તેમાંથી તમને પૂછવાની સંભાવના વધારે રહેલી છે. તમારે અહીંયા એમસીક્યુ કઈ ટાઈપના પૂછાશે? તો પહેલું તો અહીંયા મેળો આપશે, તે તમને પૂછશે કે ક્યાં ભરાય છે, તો અહીંયા પહેલાં સ્થળ આપેલા છે ત્યાં. બીજો તમને પ્રશ્ન પૂછી શકે છે કે કયા જિલ્લામાં ભરાય છે, તો અહીંયા આવશે. ત્રીજો તમને પ્રશ્ન પૂછાઈ શકે છે કે તે ક્યારે ભરાય છે. તો આ રીતે અહીંયા આ ટેબલ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો એક પછી એક જોઈએ તો મોઢેરાનો મેળો જે અવારનવાર એક્ઝામમાં પૂછાય છે, તો તે મોઢેરા ખાતે ભરાય છે અને તે આવેલું છે મહેસાણા જિલ્લામાં. અને ક્યારે ભરાય છે? તો શ્રાવણ વદ અમાસે ભરાય છે. બીજું છે બહુચરાજીનો મેળો જે ભરાય છે બહુચરાજીએ, તે પણ આવેલું છે મહેસાણા જિલ્લામાં અને ક્યારે? તો ચૈત્ર સુદે ભરાય છે. નેક્સ્ટ છે ભાદરવી પૂનમનો મેળો, તે ભરાય છે અંબાજીએ અને તે આવેલું છે બનાસકાંઠા જિલ્લામાં. ભાદરવી સુદ પૂનમે લાખો શ્રદ્ધાળુઓ અહીંયા ચાલતા પગપાળા જાય છે અને જે પ્રસાદ હોય છે તે પણ લેતા હોય છે અને ખૂબ જ લાંબી લાઈનો લાગે છે. નેક્સ્ટ નકડંગનો મેળો જે કોડિયા ભાવનગર ખાતે ભરાય છે ભાદરવા વદ અમાસે. ડાંગ દરબારનો મેળો જે આહવા ખાતે ભરાય છે ડાંગમાં ફાગણ સુદ પૂનમના મેળા.
નેક્સ્ટ, કાર્તિકી પૂર્ણિમાનો મેળો તે સોમનાથમાં ભરાય છે, ગીરમાં ભરાય છે, કાર્તિકી સુદ પૂનમે. ભાંગુરિયાનો મેળો તે કવાંટ છોટાઉદેપુરમાં ભરાય છે, હોળીથી રંગપાંચમ સુધી. નેક્સ્ટ, ચિત્ર વિચિત્રેશ્વરનો મેળો તે ગુંબખેરી ખેડ બ્રહ્મામાં ભરાય છે, હોળી પછીના ચૌદમા દિવસે. ભડિયાદનો મેળો જે ભડિયાદ અમદાવાદ ખાતે ભરાય છે, રજબ માસની તારીખ નવ, દસ અને અગિયારમાં. અને છેલ્લો છે મીરા દાતારનો મેળો જે ઉનાવા મહેસાણા ખાતે ભરાય છે, રજબ માસની તારીખ છથી બારમાં. તો આ છે ઇમ્પોર્ટન્ટ મેળાઓ. ડિટેલમાં કયા છે તે આપણે એકથી દસ જોયા અને બીજા ઇમ્પોર્ટન્ટ મેળાઓ અહીંયા ટેબલમાં આપેલા છે. તો આ વિડીયોની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી રહેશે. તો ચલો મળીએ છીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.